છોટાઉદેપુરના બોડેલી ખાતે નવનિર્મિત કોર્ટ બિલ્ડીંગ ન્યાય મંદિર બોડેલીનો આજે લોકાર્પણ સમારોહ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લાના વહીવટી ન્યાયમૂર્તિ વિમલ વ્યાસ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ, બોડેલીના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સહિત બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના વહીવટી ચેરમેન સહિત વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે બોડેલી ખાતે નર્મદા કેનાલની બાજુમાં 4047 ચોરસ મીટર જગ્યા પર 6 કરોડ 54 લાખના ખર્ચે બે માળની નવી કોર્ટ બિલ્ડિંગ બનાવવામાં આવી છે.
બોડેલી તાલુકા કોર્ટના નવા બિલ્ડિંગનું ઉદ્ઘાટન આજરોજ નામદાર ન્યાયમૂર્તિ શ્રી વિમલ કે વ્યાસ દ્વારા કરવામાં આવેલ છે. આ સંકુલમાં અદ્યતન સુવિધાઓ સાથેની ફેસિલિટી પક્ષકારો, વકીલો તેમજ ન્યાયાધીશોને પણ મળી રહે એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઇમારતમાં પ્રથમ વખત કહી શકાય એવી રીતે ન્યાયની દેવીની પ્રથમ મૂર્તિ આપણે બોડેલી ખાતે મૂકવામાં આવી હોય તેવું ગૌરવ આપણે લઈ શકાય તેવી સ્થિતિ છે.
કે બોડેલીના આંગણે સુવર્ણ ઉત્સવની ઉજવણી થઈ. આજે નામદાર બોડેલીની નવીન કોર્ટ બિલ્ડિંગનું જે ઉદ્ઘાટન છે એ નામદાર જસ્ટિસ શ્રી વીકે વ્યાસ સાહેબના વરદ હસ્તે આજે કરવામાં આવ્યું અને આ બિલ્ડિંગ ખુલ્લું મૂકવામાં આવ્યું. આ બિલ્ડિંગની અંદર 4 કોર્ટો બેસવાની છે. આ બિલ્ડિંગ જે છે એની અંદર એડિશનલ કોર્ટ છે, સિનિયર સિવિલ જજ સાહેબ છે, પછી ફેમિલી કોર્ટ પણ આવવાની છે અને સાથે જેએમએફસી કોર્ટ પણ છે અને એડીજે કોર્ટ પણ છે. તો ટૂંકમાં એવું કહી શકાય કે જે પણ વ્યક્તિઓ ન્યાય મેળવવા આવે છે તેઓને સરળ ન્યાય મળી રહે અને એક જ જગ્યાએ 3 કોર્ટો અહીંયા ગાડી ઊભી થાય એ ખૂબ સારી વાત છે.